તો મિત્રો, આજે આવી ગયા છીએ વાડીએ અને વાડીએ આવીને આપણે વીડિયો ચાલુ કર્યો છે. અને આવડા આવડા થયા છે અમારા ચણા, જેમાં આજે ઈયળની ને ફ્લાવરિંગની દવા મારવામાં આવશે. પંપ તૈયાર કરીને રાખ્યા છે અને આવો કંઈક ફાલ છે મિત્રો, આમાં આવો ફાલ છે. આવી રીતે ચણાના વાવેતર હોય અને આવો કંઈક ફાલ છે. કેવો ફાલ છે જરાક કોમેન્ટ કરીને કહેજો, પાછું બીજા કોઈને કહેતા નહીં. તો આવા છે આપણા ચણા. પહેલાં સુકારાનો પ્રશ્ન હતો, પણ હવે એ પ્રશ્ન નથી. આ ચણા નાના હતા ત્યારે આમાં સુકારો હતો. આવા છે આપણા ચણા. તો મિત્રો, આવા છે કંઈક ચણા આપણા પંદર વીઘાના વાવેલા છે, જેમાં બે ત્રણ વખત દવા મારેલી છે. તો આમાં શરૂઆતમાં સુકારાનો પ્રશ્ન હતો, પણ હવે સોલ્યુશન થઈ ગયું છે. મિત્રો, હવે ઓલરેડી દવા છટાઈ ગઈ છે. આમાં જે ઈયળનો પ્રશ્ન હતો તે ખતમ થઈ ગયો છે અને હવે એકદમ રિઝલ્ટ પરફેક્ટ આવી ગયું છે. તો હવે આપણે આવી ગયું છે લોડર, તો હવે એ બાજુ જઈશું અને જોઈ લોડર કેવી રીતે હાલે છે. તો મિત્રો, હવે આવી ગયું છે લોડર, જે આવી રીતે વાહેથી સુપડીમાં ભર ભરવાનું કામ કરે છે અને જે હલાવે છે નિલેશભાઈ. તો મિત્રો, હલાવે છે નિલેશભાઈ, જે આવી રીતે ભરી અને આવી રીતે ટોલીમાં નાખવામાં આવે છે. જે આ જે આ હરિયો ખેંચતા હોય એટલે ઓટોમેટિક ખાલી થઈ જતું હોય, જે આવી રીતે ભરવામાં પાછું આવતું હોય છે. રિવર્સમાં લઈ અને આવી રીતે ભરવાનું હોય છે અને હરિયો ખેંચે એટલે ખાલી થઈ જતું હોય છે. આ પાછું પણ ખાલી આવી જ રીતે કરવામાં આવે છે. પાછું નીચે મૂકી અને રિવર્સમાં ભરવાનું હોય છે.
તો આવા કંઈક ટ્રેક્ટરના કામો હોય છે, પણ વધારે ભરાઈ જાય તો મોરો ઉપડી જતો હોય. આવી રીતે ખાલી કરવાનું હોય છે. અને આપણે હવે ટોલી ભરાવા આવી ગઈ છે. તો મિત્રો, આવા કંઈક છે ટ્રેક્ટરના કામો, ખેતીવાડીના કામો આવા અઘરા છે. અને હવે લોડરનું કામ પૂરું થવા આવ્યું છે, તો આ છેલ્લો ફેરો આપણે નાખી દઈએ. અને હવે આ ચાલુ કરવાનું છે રોટાવેટર, કે જેમાં ધૂળ બહુ ઉડતી હોય છતાં પણ એ હાંકવું પડતું હોય. તો આપણે ચાલુ કરશું રોટાવેટરનું કામ. આ ટોલી ભરાઈ ગઈ છે છેલ્લી. તો હવે ચાલુ કરી દીધું છે આપણે રોટાવેટરનું કામ. જે આટલી બધી ધૂળ ઉડી ઉડવા છતાં પણ આ કામ કરવું પડે છે. તો મિત્રો, આપણે ચાલુ કરી દીધું છે રોટાવેટર હાંકવાનું, અને જે બાર વીઘાનું હાંકવાનું છે અને કલાકે જો સારું પડવું હોય તો અઢી વીઘા નીકળી જાય, અને બહુ ઢેફાવાળું હોય તો બે વીઘા નીકળી જતું હોય છે. અને આવું કંઈક છે રોટાવેટરનું કામ, જે આપણે ચાલુ કરી દીધું છે હાંકવાનું. તો અડધું હાલી ગયું છે અને અડધું બાકી છે હજી, પણ આટલી બધી ધૂળ ઉડે છતાં પણ આ કામ કરવું પડે છે. અને આ બગલા પણ ભેગા ભેગા હોય છે, અને આવા કંઈક ઠેકડા મારતું હાલતું હોય છે રોટાવેટર, જો વધારે કડક જમીન હોય તો. આ ટ્રેક્ટર આખું ધૂળવાળું ભરાઈ રહે છતાં પણ હાંકવું પડે છે.
તો આ ટ્રેક્ટર હાંકવામાં બધાયથી અઘરું કામ હોય તો આ રોટાવેટરનું છે, જે અત્યારે હાલે છે આવી રીતે. આમાં ધૂળ એકદમ મોઢામાં પણ આવતી હોય. તો આજનો વીડિયો અહીં સુધી જ રાખશું. Bye bye Tata.